નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એચજી સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તમામ ભરતીની પરીક્ષાની તારીખ અને કોલલેટરની તારીખ પણ જાહેર કરી દીધેલી છે. તો રેવન્યુ તલાટીની પરીક્ષાની પણ તારીખ જાહેર કરી દીધી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, કોલ લેટરની તારીખ કઈ છે અને પરીક્ષાની તારીખ અને સમય કયો છે, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જુઓ, હવે તમે જોઈ શકો છો કે જે સંશોધન મદદનીશની આંકડાશાસ્ત્ર છે તેની જે તારીખ છે આઠ આઠ બે હજાર પચીસના રોજ પરીક્ષા લેવાની છે અને કોલ લેટરની તારીખ ઓગણત્રીસ સાતના રોજ શરૂ થવાની છે. અને જે બીજી છે અધિક મદદનીશ, એમાં જે પરીક્ષાની તારીખ આઠ આઠ જ છે અને કોલ લેટરની તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસે સોળ કલાકે કોલ લેટર ડાઉનલોડ થશે. જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની છે તેમાંય પરીક્ષાની તારીખ જે આઠ આઠ છે અને કોલ લેટરની તારીખ ઓગણત્રીસ સાત પચીસ છે. અને જે આગળની જે બાગાયતી નિરીક્ષણ વર્ગ ત્રણની જે પરીક્ષા છે તેની તારીખ આઠ આઠ છે અને કોલ લેટરની તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ છે. અને જે છેલ્લી સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણની જે તારીખ છે તે પણ આઠ આઠ છે અને ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ કોલ લેટર નીકળશે. જો તેની સંપૂર્ણ માહિતી આપણે આજે પરિપત્ર હતો તેના માધ્યમથી આપવામાં આવેલી છે.